અમરેલીના શેડુભાર ગામના ખેડૂતો સાથે છેતરપિંડી કરવામાં આવી. નકલી બિયારણ અથવા પડતર હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ગામના એગ્રોમાંથી બિયારણ લઈ વાવેતર કર્યું હતું. એકસો વીસ દિવસનો એકસો વીસ દિવસનો પાક નિષ્ફળ ગયાનો ખેડૂતોનો દાવો છે. ત્યારે ખેતીવાડી વિભાગના અધિકારીઓએ સ્થળે મુલાકાત લીધી હતી. સેમ્પલ લઈને નમૂના ટેસ્ટિંગ માટે લેબમાં મોકલવામાં આવ્યા છે.
મેં આ બિયારણ મારા ગામમાં ચિરાગ એગ્રો શેડુભારથી લીધેલ છે. તે ધનલક્ષ્મી સીડ્સનું એડવાન્સ બિયારણ વાવેલું છે. તે મને ડુપ્લિકેટ લાગી રહ્યું છે કે એનું કારણ છે કે એક હરોળમાં દસ છોડવા એક સરખા નથી. કોઈના પાન મોટું, કોઈમાં મછલી વધારે, કોઈમાં નાનું ઝીંડવું, કોઈમાં મોટું ઝીંડવું, એવી રીતનો મને તફાવત દેખાઈ રહ્યો છે. મારા ફાર્મ ઉપર એગ્રાના માલિક distributor Vinayak agro Ravibhai, area manager Kishorbhai, R M Alpeshbhai advance, બીજા આર એમ રણજીતભાઈ, પછી R M D doctor Manish Mansi સાહેબ હિંમતનગરથી પણ ટીમ આવી ચૂકેલ છે, પણ મને એના પ્રતિસાદમાં કોઈ જવાબ આપી રહ્યા નથી. અત્યારે એ સાહેબોએ મારો ફોન બ્લેકલિસ્ટમાં નાખેલો છે.